મહારાષ્ટ્રમાં ભાષાને લઈ અને થયેલ વિવાદના પડઘા સુરતમાં જોવા મળ્યા. સુરત કોંગ્રેસ દ્વારા આ બાબતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાષ્ટ્રમાં હિન્દી ભાષી લોકો પર થયેલ અત્યાચાર મામલે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. સુરત શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને કરાયો વિરોધ. મહારાષ્ટ્ર સરકાર હાય હાયના નારા લગાવી અને હોદ્દેદારો અને કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો.
હું છાયા ઠાકુર.
શું કહેશો, જે રીતની રજૂઆત છે અને આવેદનપત્ર દેવા આવ્યા?
બહુ જરૂરી છે. આવેદનપત્રથી તો એક ફોર્માલિટી છે જે આપણે આપવાની હોય છે, પણ સરકાર એક્શન લે એવી અમારી માંગ છે, કારણ કે દિવસે ને દિવસે પરપ્રાંતીય હોય, બિહારી હોય, ઉત્તર ભારતીય હોય, રાજસ્થાની હોય કે અન્ય કોઈ સ્ટેટના લોકો હોય છે, જે મહારાષ્ટ્ર કે ગુજરાતમાં પણ ધંધાર્થે આવેલા હોય છે અને લગાતાર એમની ઉપર ભાષાના નામ ઉપર અત્યાચાર કરવામાં આવે છે, કોઈ વાર જાતિના નામ ઉપર અત્યાચાર કરવામાં આવે છે, જે નહીં થવું જોઈએ.
આ અંગે એપીએમસીના ડાયરેક્ટર બાબુ શેઠે નિવેદન આપ્યું હતું.
અને સરકાર પાસેથી અમારી એ માંગ છે કે તાત્કાલિક આના માટે એક્શન લેવામાં આવે અને જે કોઈ પણ આની પાછળ જેનો હાથ છે કે જે ઉશ્કેરણી થઈ રહી છે એ બંધ કરવામાં આવે, કારણ કે આપણા દેશની અંદર લગભગ 2000થી વધારે ભાષાઓનો ઉપયોગ થાય છે અને એવું કોઈ કમ્પલસેશન નથી કે જે તે રાજ્યની અંદર રહેતા હોય અને બહારના રાજ્યમાંથી આવેલા હોય એમણે જે તે રાજ્યની ભાષા બોલવી જ જોઈએ. હું રાજ ઠાકરે વિશે એટલું કહીશ કે એ પ્રેશર કરે છે કે હિન્દી, મરાઠી બોલો, મરાઠી બોલો, તો એ શું બીજા રાજ્યમાં જશે ત્યારે એ ત્યાંની લોકલ ભાષા બોલી શકશે? આ પ્રશ્ન એમના માટે છે મારો. અને જ્યારે આ તમાશો ભાજપાની સરકાર અને ઉપર બેઠેલા જે શાસકો છે, હું પ્રધાનમંત્રીને અને એચએમને પણ કહીશ કે દેશની અંદર આ અત્યાચાર થઈ રહ્યો છે, ભાઈ ભાઈને એકબીજાની સાથે લડાવવામાં આવી રહ્યા છે, ભારતની અખંડતાને ભાષા અને જાતિના નામ ઉપર જે તોડવામાં આવી રહી છે અને ભારતને જે ખંડિત કરવામાં આવી રહ્યો છે, એના માટે પ્રધાનમંત્રીશ્રીએ પોતે આનું સંજ્ઞાન લેવું જોઈએ, આ અત્યાચાર બંધ કરવો જોઈએ અને દરેકને હક છે પૂરા ભારતની અંદર દરેક ભારતીય કોઈ પણ રાજ્યની અંદર, કોઈ પણ શહેરની અંદર જઈ પોતાનું પેટ રડી શકે છે, રહી શકે છે, પોતાના પરિવારનું પાલન પોષણ એને કરવાનો સંપૂર્ણ અધિકાર સંવિધાનના તહત પણ છે.